ઉત્તરાયણમાં હર્ષોલ્લાસ સાથે લોકો પતંગ ચગાવી ઉજવણી કરે છે. જોકે સુરતમાં ઉત્તરાયણ પર્વે પતંગના કાતિલ દોરાથી કોઈ વાહન ચાલક ઇજાગ્રસ્ત ન થાય તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા બાઇક ચાલકોના સ્ટેરિંગ પર સેફ્ટી સ્ટેન્ડ લગાવવામાં આવ્યા હતા. ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખી surat ટ્રાફિક વિભાગની ટીમ કામે લાગી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. ઉત્તરાયણમાં પતંગના કાતિલ દોરાથી વાહન ચાલકો ઇજાગ્રસ્ત ન થાય તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા જાગૃતિ શરૂ કરી છે. surat ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા વાહન ચાલકોને ગાડીઓ પર તાર બાંધી સેફ્ટી રાખવા જણાવ્યું હતું. પતંગના કાતિલ દોરાથી બચવા માટે ટ્રાફિક નિયમની ટીમ દ્વારા વાહન ચાલકોને રોકી ગાડી ઉપર તાર બાંધવામાં આવ્યા હતા. બાળકોને ગાડી પર અગાડી ન બેસાડવા માટે પણ ટ્રાફિક વિભાગ દ્વારા અપીલ કરાઈ છે.
surat શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓએ ખાસ સૂચના કરેલી કે આગામી દિવસોમાં ઉત્તરાયણનો તહેવાર આવી રહેલો છે અને ઘણી વખત બાઇક ચાલકોને દોરીથી નુકસાન થાય છે અથવા તો ઇન્જરી થાય છે, ગળા કપાવાની પણ ઘટના બને છે. આવી ઘટનાઓ નિવારી શકાય તે માટે ટ્રાફિક વિભાગ તરફથી તેઓના બાઇક છે એની આગળ સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવે છે. અગર એને નહીં લગાવ્યું હોય એને અપીલ કરવામાં આવે છે કે આવા સેફ્ટી ગાર્ડ લગાડે, લોકોના ગળા ન કપાય તે માટે નેક ગાર્ડ પહેરે, તેમજ કોઈ બાળકોને આગળ બેસાડતા હોય તો આવી દુર્ઘટના ન બને તે માટે બાળકોને પાછળ બેસાડે, એ પ્રમાણેની અપીલ કરીએ છીએ અને દરેકને સમજ કરીએ છીએ. આ પ્રમાણેની કાર્યવાહી અમે ઉત્તરાયણ સુધી આ પ્રમાણે મુહિમ અલગ અલગ પોઈન્ટ પર ચલાવી રહ્યા છે.
surat ટ્રાફિક પોલીસ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ચાર રસ્તા સહિતના ઉપર બાઇક ચાલકોને સેફ્ટી સ્ટેન્ડ લગાવવાની સાથે સેફ્ટી બેલ્ટનું પણ વિતરણ કરી લોકોને સાવચેતીથી વાહન ચલાવવા અપીલ કરાઈ છે. Bureau report, G twenty news.